જય મા મોગલ, મણિધર વડવાળી, કબરાઉ કચ્છ. સાવધાન રહો, સતર્ક રહો. સર્વે ભાવિ ભક્તોને જણાવવાનું કે મોગલધામના નામે સોશિયલ મીડિયા દ્વારા, કોઈપણ મેસેજ દ્વારા, કોઈપણ પોસ્ટ દ્વારા, કોઈપણ વિડીયો દ્વારા, વ્યક્તિગત રીતે કે અન્ય કોઈ માધ્યમથી તમારી પાસે નાણાકીય ફાળો અથવા તો અન્ય કાંઈ પણ વસ્તુ માંગે કે કંઈ ઉઘરાવા આવે તો કે અન્ય કોઈ માંગણી કરે તો આપ સીધો સંપર્ક ચારણ ઋષિ મોગલકુળ બાપુનો કરવો. ચારણ ઋષિ મોગલકુળ બાપુ પાસે અઢારે વર્ણ એક સમાન છે. આ ધામ જ સૌને સાથે લઈને ચાલનારું ધામ છે. અહીં કોઈ જ ભેદભાવ નથી. ત્યારે કોઈ પણ સોશિયલ મીડિયા દ્વારા વિડીયો અપલોડ કર્યો હોય અથવા તો કોઈની લાગણીને, ધર્મને, આસ્થાને હાનિ પહોંચાડી હોય તો એવા તત્વોનો પર્દાફાશ કરવો એ પણ જરૂરી છે. કોઈની લાગણી દુભાય એવું વર્તન કરશો નહીં. મોગલધામના તમામ વિડીયો આપ મોગલધામના ફેસબુક અને યુટ્યુબ ચેનલમાં તેમાંથી બધી જ માહિતી અપલોડ કરેલ છે, શ્રદ્ધાળુઓને મળી શકે છે. અને બાકી કોઈ વિડીયોમાં કાટછાટ કરીને, એડિટ અને એડ કરીને, અન્ય ફોટોગ્રાફી યા તો કાપકૂપ કરીને ચારણ ઋષિ મોગલકુળ બાપુનો વિડીયો અપલોડ કરીને યા તો એના નામે કોઈ પણ ગેરબંધારણીય અથવા તો મોગલધામના નામે કોઈને શારીરિક, માનસિક કે આર્થિક નુકસાન પહોંચાડશે તો એની સામે કાયદેસરના પગલાં ભરવામાં આવશે. ખોટા વિડીયો અપલોડ કરનારને સાયબર ક્રાઇમ અંગેની ફરિયાદ દાખલ કરવાની વાત પણ મોગલધામથી થઈ છે. તો સાવધાન રહો, સતર્ક રહો. જય મા મોગલ, મણિધર વડવારી, મોગલધામ કબરાઉ, પરમ પૂજ્ય બાપુ શ્રી મોગલકુળ ચારણ ઋષિ.